ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ, દમણ અને સેલવાસ ટેમ્પો ટ્રાવેલર અને ટેક્સી માલિકો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાશ્મીરમાં બનેલ ઘટનાના મૃતકોના આત્માને શાંતિ માટે મીણબત્તી સળગાવી 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના ટ્રાવેલ્સ બસ માલિકો તેમજ ટેક્સી અને ટ્રાવેલર બસ અને ટૂર ઓર્ગેનાઇઝરો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ, દમણ, સેલવાસ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે કે સુરક્ષા હેતુઓને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા તેમજ દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના પાલઘર, દહાનુ, નાસિકમાંથી વલસાડ જિલ્લાની બસો તેમજ ટૂર ઓર્ગેનાઇઝરો કાશ્મીર ટૂરનું આયોજન કરતા હોય છે. તેઓને અપીલ કરાઈ છે કે પ્રવાસીઓની સુરક્ષા એ મહત્વનું છે, જેથી કાશ્મીર ખીણ પ્રદેશ તરફ જતી બધી ટૂરો રદ કરવામાં આવે. પ્રવાસીઓની સલામતી એ પ્રથમ પ્રાથમિકતા છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ લેવાયેલો આ નિર્ણય તાત્કાલિક અસરથી બધા અમલમાં લાવે, એની અમલ થાય. ટ્રાવેલ સંચાલકો તથા પ્રવાસીઓને એસોસિએશન તરફથી સહયોગ અને સહાનુભૂતિ માટે અપીલ કરવામાં આવી છે. આ નિર્ણયને આવકારવામાં આવે અને નવી પરિસ્થિતિ અનુસાર આગામી સમયમાં પુનઃ વિચારણા કરવામાં આવશે.
વલસાડ ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મૃત્યુ થયું તેના બદલામાં શોક સભા રાખી હતી. એ બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને જોખમ લેવાનું જોખમ નહીં મળે, કારણ કે આપણે 17માં બી અનુભવ કરી ચૂક્યા છે.
ટુરિસ્ટ વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો. ના, અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દહાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.